ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે નવા વ્લોગમાં। તો આજ તો મમ્મીને ટચક્યું કરાવવા જવાનું છે, તો એ ત્યાં આપણે વિડીયો ઉતારશી। જો વિડીયો ઉતારવા દે તો આપણે વિડીયો ત્યાં બનાવશી, નકર આપણે વિડીયો બનાવશી નહીં। અને તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો। આજ તો નાહી ધોઈને તૈયાર થઈને જ VLOG ચાલુ કર્યો છે। એ કે 10:30 11 જેવું થઈ ગયું અહીંને આપણે ઘરે ને ઘરે। અને અહીંયા જો હજી નાઇટ ડ્રેસમાં જ છે આ। હા ભાઈ, હવે ના હે કા કે નાઈ લીધું હે? મારી પેલા આજ તો તું ઉઠી ગયો કા? તું મારી પેલા ઉઠી ગયો આજ તો। હું ઉઠ્યો 10:30, એ ઉઠાડ્યો એટલે કા, નકા હું તો હજી ઉતરે। તમે મને ઉઠાડવા આવ્યો હતો। તો હારું હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો। ને આપણે જવાનું મમ્મીને ટચક્યું ચોરાવા, તો ત્યાં વિડીયો ઉતારવા દે તો આપણે વિડીયો ઉતારશી। તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો।
તો ફાઇનલી આપણે હવે ત્યાંથી નીકળી ગયા છીએ. મમ્મીને ટચકિયું ચોરાવી દીધું છે, પગ પણ દેખાડી દીધા છે, પગે ચોરાવી દીધા એ અને મલમ પણ લગાડી દીધો. અને હવે આપણે જાય છીએ ઘરે. આ છે ખીરસરા પેલેસ, આપણે નીકળી ગયા ઈ. અને આ છે ખીરસરા પેલેસના આગળનો ભાગ. હવે આપણે ઘરે જઈને નિરાતે વાતચીત કરી. અત્યારે ચાલુ ગાડીએ છીએ એટલે વિડીયો કંઈ બહુ લાંબો ઉતારતા નથી. ઘરે જઈને સીધા મળીએ હવે. તો હવે આપણે જાઓ ટચકી ચોરાવીને આવી ગયા પાછા ઘરે. થોડો ઘણો વિડીયો આપણે ઉતાર્યો અહીંયા ટચકીયાનો. અને એક ભાઈની કોમેન્ટ હતી કે ટચકિયું ચોરે એવો વિડીયો તમે બનાવો, પેસોટી ચોરે એવો વિડીયો પણ બનાવો.
પેસોટી સોડે
2 થી 3 કોમેન્ટ એવી છે, ટચકિયાની છે, પેસોટીની છે, અને બીજી કઈ કોમેન્ટ હતી?
પેટમાં કે પેસોટી છોડે ને એવો વિડીયો બનાવે.
અને પેટમાં ચોરે ઈ
પેસોટી.
3 કોમેન્ટ હતી ભાઈની. એ કોમેન્ટને આજે આપણે કવર કરી લીધી અને થોડો ઘણો વિડીયો આપણે બનાવ્યો હોય તો જોઈ લ્યો તમે વ્લોગમાં, તમે જોયો જ હશે. અને હવે આવી ગઈ આપણે ઘરે. ના અહીંયા જો ટિફિનની તૈયારી થાય છે.
જય માતાજી બધાયને. આજ તો આપણે સવારમાં કઈ ટાઈમ મળ્યો નતો, કારણ કે જલ્દી હતી ને એટલે કઈ નક્કી નતું અમારું જવાનું. પછી મમ્મી કે હાલ નહીં, બે મા દીકરાને લેતો આવી કે, એટલે અમે પછી ગાય ગા તૈયાર થઈ ગયા અને ટિફિન મમ્મી કે પછી મોકલાવજો.
11 વાગે તો મેં VLOG ચાલુ કરી દીધો હતો.
એટલે આપણે એમ ટાઈમ નતો ને એમાં,
તું નહોતી, બાકી મેં તો VLOG ચાલુ કરી દીધો હતો 11 વાગે.
એટલે જો આપણે આજ તો ચણાની દાળ બનાવી હતી ને બાજરાનો રોટલો થઈ ગયો હતો, ખાલી રોટલી એક બાકી હતી. તો પપ્પા કે ત્યાં કેટલા વાગે કેટલા નહીં કઈ નક્કી ન હોય, એટલે કે ટિફિન તમ તારે પછી મોકલાવજો. એટલે આપણે ગરમા ગરમ રોટલી કરી છે.
અને છોલે ભટુરે લઈ આવ્યા હતા.
હા, તો અત્યારે છોલે ભટુરે લેતા આવ્યા રસ્તામાંથી.
છોલે ભટુરે લેતા આવ્યા ગરમ ગરમ અને રોટલી કરી છે। તો મમ્મીને જ્યાં જ્યાં દુખતું હતું ને ત્યાં ત્યાં જે બાપા હતા ને એ અડતા હતા ને તો ત્યાં જ એને દુખાવો થતો હતો. એટલે ત્યાં જ એ બાપા એમ કહેતા હતા કે અહીંયા દુખે છે તો કે હા, માં દુખે છે તો કે હા. એટલે એ પ્રમાણે એને મલમ લગાડી દીધો.
લેપ ચોરી દીધો, હા લેપ કરી દીધો.
હા, મલમ હતો એનો આયુર્વેદિક એ લગાડ્યો અને રૂનું ઓલું પોતું મારી દીધું કા.
હા, કોઈને પણ ત્યાં જવું હોય તો અહીંયા જો સાઈડમાં સ્ક્રીન ઉપર કાર્ડ આવે છે, એ કાર્ડનો તમે સ્ક્રીનશોટ ફોટો પાડી લેજો અને બાપાને ફોન કરી દેજો. કોઈને પેસોટી ચોરાવી હોય તો પણ ચોરી દેશે, હાંધાના દુખાવા કાંઈ હોય તો એ દુખાવા મટાડી દેશે.
અને બાપા માજી જ હતા ને બાપાનું કામ વધારે એમ સારું હતું. મમ્મીને કેટલા ટાઈમથી આ ફોટા પડ્યા હતા, 2-3 તો ફોટા પડ્યા સિવિલ હોસ્પિટલમાં, તોય ફેર નતો પડતો.
હા, તોય ફેર નહોતો પડતો,
ફોટા પડ્યા હતા, દવા લીધી હતી. એક બીજી પ્રાઇવેટમાં એક જગ્યાએ ત્યાં હાડકાના ડોક્ટરને બતાવ્યું હતું. હવે અહીંયા હવે આજે ગયા છે ને મલમને એવું લગાડી દીધું છે. હવે 8 દી પછી જવાનું કીધું. તો આપણે જો ત્યાં ગયા હતા, પછી મમ્મીને પાટો અને મલમ ને એવું લગાડી દીધો, પાટો લગાડી દીધો, પાટો કરી દીધો. અને પછી 8 દી પછી આપણને પાછું જવાનું કીધું છે, કેટલો ફેર પડે કેટલો નહીં. અને ત્યાં હતા ત્યારે જ મમ્મીને એ બાપાએ કીધું તમે હાલીને બતાવો તો. બતાવ્યું હતો ને લાંબો નતો થતો, બતાવ્યો. અને ઊભા થાય ને તો આમ ઊભા નતા ઘડીકમાં થઈ શકતા. અને હાંજે હુતા હોય ને તો એને આ ડોક રહી ને એ આમ શું કહેવાય જલે, હા જલાઈ જતી હતી.
ચલાઈ જતી હતી.
એ પણ અમે સામેથી કેવું જ ન પડ્યું કે આ વાંધો છે. મમ્મીએ સામેથી કીધું જ નહીં કે મને આ વાંધો છે, આ થાય છે. એ બાપાએ સામેથી કીધું આવી રીતના થાય છે. તો પછી એ આપણે થોડોક કટકો કપાઈ ગયો છે, કારણ કે પેલા જાતા ભેગું કીધું નતું કે તમારો વિડીયો ઉતાર. પછી બાપાએ કીધું આ તમ તારે ઉતારો, વાંધો નહીં, ઘણાય ઉતારતા હોય કે આપણે કઈ પૈસા પૈસા તો લેતા નથી. અને હમણાં તમને ખબર જ હશે રાજકોટમાં એવું બધું વધારે હાલે છે, એટલે અમુક માણસ બીતા હોય. એટલે બાપાને પેલા પૂછ્યું, પછી આપણે વિડીયો ઉતાર્યો. તો કોઈને એવી પ્રોબ્લેમ હોય તો ત્યાં જઈ આવજો. ને અત્યારે તો જો અમારે ટિફિન દેવા જવાનું છે ને પપ્પાને, કારણ કે મમ્મી ને પપ્પા ભૂખ્યા છે એટલે ટિફિન દઈ આવે ફટાફટ.
ટિફિન ભરાઈ ગયું હે.
અને અમે જમી પછી ધુમિલના પપ્પા ટિફિન દઈ આવે, પછી આવીને જમી લઈ. ત્યાં લગીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે તો આપણે હજી કામે પડ્યું છે, કપડાં બપડા તો ધોવાઈ ગયા હતા, હવે વાસણ ને ઉટકવાનું છે. સવારે નક્કી નતું.
સારું હાલો, તો હવે આપણે ટિફિન દેતા આવી, ટિફિન દઈને આવીને મળીએ પાછા. હવે આપણે જો પપ્પાને એને ટિફિન દઈને આવતા રહીએ કારખાનેથી, ને હવે આપણે થઈ જાય કામ ભેગા. એટલે અહીંયા ઉટકાઈએ વાસણ.
સવારના અને બપોરના વાસણ ભેગા હે આપણે.
ત્યાં ઉટકવા માંડ્યા વાસણ ખાઈ પીને ને આપણે ભાગી હવે કામ ભેરા. તો હાલો vlog હવે ચાલુ થાય ત્યાં પાછો ચાલુ કરી દેશી।
હું હે? જો ફાઇનલી આપણા ધુમિલભાઈ ફૂઈનું ઉઠી ગયા હે અને આપણે બે ડીશ નંગ હતા એ ધોવાના હતા તો ધોઈ નાખ્યા હે. અને ધુમિલના પપ્પા કામેથી આવી ગયા હે, એને કોઈ રાખતું નથી. જો
6 વાગે આપણે ઘરે હતા, 6 વાગ્યાનો હું ઘરે આવી ગયો।
6 વાગ્યાના ઘરે આવી ગયા હે ને અહીંયા જો ચિરાગ ઠાકોર હાલે હે. જોયું કેટલી ગરમ છે અને એની પાછળ ફોન રાખીને અહીંયા પાણી પીવે છે. બોલો જો કેટલો ફેન છે ચિરાગ ઠાકોરનો. કા એને મળવા જવું છે તારે? હે હે તને કહો તો આપણે જાય હો, જવું હે? હે ખોટી નો હે. કાલ ધ્રુવા ક્યારેક આવે ને ચિરાગ ઠાકોરના વિડીયામાં આવે હે, ધ્રુવા ક્યારેક આવે ને તો આપણે કેટલી વાર કેવું પડે, જા એને ભેગો વિડીયો ઉતાર લે, વિડીયો ઉતાર લે તો જાય ને પછી એના વિડીયો જોયા રાખે. જો એનો ગ્લાસ લઈને પાણી પીવા માંડ્યો હે ને અહીંયા જો ચાની રાહ જોઈ હે. આપણે ચા તો બની ગયો હે.
ચા પી, ચા બની ગયો.
હા હાલ્યો લઈ લો.
હાલો બધા ચા પીવા. ચાલો કહું બો
ચા વિના મને
જોયું, હું આખું ગીત ચાલુ થઈ જાય. બોલ તો, હું બોલ્યો ચા વિના? હે બોલ તો,
ચા વિના
જેન પડે નહીં મન મારું જાય રે.
ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય રે. એમ ને કેવું ગીત ગાતા આવડે જોયું? ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય. કાઉઆ
દોરો ખેંચાઈ ગયો.
તો આપે તો વાટકામાં ચા પી ઘરે.
હાલો મેનુમાં શું લેહો?
મેનુમાં તમારે 2-3 ડબ્બા જે હોય તમારે લેતું આવવાનું.
મોરે મોરો દેવાનો હે.
મોરે મોરો આવતું જ રહેવાનું ડબ્બા લઈને. કા દીપુ
મોરે મોરો નથી, એમાં તીખા તીખા ગાંઠિયા હે.
તીખા ગાંઠિયા?
એ ભગવાન, જો હાલો જો તીખા ગાંઠિયા.
જો તીખા ગાંઠિયા હો,
ધીમો રાખે ધૂણો, કોપીરાઈટ આવી છે.
કોપીરાઈટ આવશે લે.
આમાં છે સેવ મમરા, આમાં છે ફાફડી ગાંઠિયા,
બસ થોડાક જ વૈતા.
આમાં છે હાટા. આ પૂરા થાય ને પછી પેકેટ કાઢું.
પોરબંદરની પ્રખ્યાત ખાટલી આપણી પાસે બોક્સ ઉપર બોક્સ ભર્યા.
આમાં હે ટોસ,
આ ટોસ
અને આમાં તો થોડા થોડા બધા મિક્સ ગાંઠિયા પડ્યા છે.
મિક્સ
આ છે કેવું ટાઈગર બિસ્કિટ.
Tiger biscuit.
આમાં ટાઈગર બિસ્કિટ જથ્થા બંધ આવે. મમ્મી ધુમિલ એમ કે આ વસ્તુ મને ભાવે છે, એટલે આનો કાગળિયો અમારા ફ્રીજ કવર નીચે હોય, એટલે આ બુધવાર આવે એટલે આ 12 કે 24 આવે ને કાંઈ એક પેકેટમાં 24 આવે, એટલે 24 24 એના 12 લઈ આવે.
24 આવે.
એક વખત કઈક પુષ્પા 2 નું એ બાજુમાં દુકાન છે ને ત્યાંથી લઈ આવ્યા હતા, તો એને ભાવ્યું હતું. એ કાગળ હાંસીને રાખે, નકર એને બા કારખાને હોય ને તો ફોટો પાડીને મોકલાવે. એટલે હાંજે આવે ને તો એને બા એના હાટું 12 પેકેટ લેતા આવે. હા, જથ્થાબંધ વસ્તુ લઈ આવે, એના હાટું નહીં પણ અમારા હાટું જથ્થાબંધ જ આવે.
હોલસેલમાં જથ્થા બંધ જ લઈ આવ્યો એને બા.
એને પપ્પા હાટું, મારા હાટું, ધુમિલ હાટું.
હા, જે જોઈ બધું જથ્થા બંધ આવે આપણા ઘરમાં.
હમણાં મોજાએ ધુમિલ હાટું 12 જોડી 6 જોડી લઈ આવ્યા, એને પપ્પા હાટું 12 જોડી લઈ આવ્યા.
મારા હાટું મોજા બાર જોડી આવ્યો.
અમારે કોઈને માર્કેટમાં જવાની જરૂર ન પડે,
આપણે બધું ઘરે બેઠા મળી જાય છે.
એવું નથી ઘરે બેઠા મળી જાય.
કેવું
હવે જાતા નથી એમ. એ તો કે તમને ગમતું હોય એવું લઈ આવો જાઓ. આટલા તહેવાર હોય કે એટલું ગમે કઈ હોય ને, હું કોઈ દી રાજકોટની ગુંદાવાડી ગઈ નથી. બોલો કેવું કહેવાય? મેં ગમે એટલી
કોકની ગામ આટો મારવા જઈ વાત અલગ હે, બાકી ખરીદી કરવા નથી ગઈ કાજુ.
ખરીદી કરવા કોઈ દી, અમારા લગ્નના 7 વર્ષ થવા આવી છે,
એ પીવું નથી.
કોઈ દી ગયા નથી ખરીદી કરવા. કે આજ મેં મારા હાટું કપડાં લેવા ગઈ, ક્યારે મંગળસૂત્ર લેવા ગઈ, કે કઈ માથામાં નાખવાનું લેવા ગઈ, બંગડી લેવા ગઈ. હમણાં કાલ પરમદી જ બંગડી લઈ આવ્યા, એ મસ્ત મજાનો ચૂડલો લઈ આવ્યા, એ કે આ પહેરજે. પણ આપણે એક એક બંગડી પહેરવી હોય, એટલે એવું કઈ લેવા જવાની જરૂર ન પડે, એ લેતા આવે. આપણે ઘરે બેહીને ખાવાનું પીવાનું. હવે ચા પી લઈ, ન ચા વિના ચેન નહીં પડે.
તો સારું હાલો, હવે ચા પી લઈ. હરિહરનો હાથ પડી ગયો હે, થોડીક વાર પછી પાછા મળીએ.
ચશ્મું તો પલાવી દીધો, પલાવી દીધો.
કા તો શું? તો અત્યારે આપણે ચા પાણી પીને નવરા થઈ ગયા. જેવા ચા પાણી પીને ઊભા થયા ને એવા ધુમેલા બાનો ફોન આવ્યો. ધુમેલા બા કે ધુમેલા તૈયાર કરીએ અને નીચે લેતા આવો, કારણ કે એને આટો મારવા જવો હોય ને શાકભાજી ઘરમાં નહોતું, તો કે અમે થોડુંક શાકભાજી લેતા આવી. અને ધુમેલા બારે આટોય મરાઈ જાય, કારણ કે આજ તો ધુમેલ બહાર ગયો તો હોતે. મમ્મીને ઓલું શું કહેવાય,
કમર સોરા.
હા, કમરનો દુખાવો હતો, તો આપણે એક જગ્યાએ જવાનું હતું, ત્યાં ગયા તા ખરા. તો મમ્મી કે ભલે ને આવતો ભેગો ભેગો એને આટો મરાઈ જાય. ને ધુમિલના પપ્પા વહેલા વહી આવ્યા તો તમને ખબર જ છે, એટલે એને તો આપણે આપણું કામ સોંપી દીધું છે. એટલે આજનો દિવસ કંઈક અમારે આવો રહ્યો. આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરી છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટમાં કહેજો, અને પસંદ જ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોઈને તકલીફ હોય કમરની કે એવી તો આમાં આગળ લિંક આપી દે છે, એમાં જઈને સર્ચ ઓલા શું કહેવાય, હા, કાર્ડનો સાઈડમાં ફોટો આપી દે છે, તો એ નંબર ઉપર જઈને ફોન કરીને ત્યાં તમે જઈ શકો છો.
કાર્ડ.
પહેલાં સવારે 7થી 12 વાગ્યા લગીને ખુલ્લું હોય ને બપોરે 2:30 વાગ્યાથી 6 વાગ્યા, 2:30 વાગ્યાથી 6 વાગ્યા લગીને ખુલ્લું હોય.
2:30 7. હા, 6.
પછી ઘરે ને ઘરે એ લોકો છે ને એટલે કે પછી થોડીક વાર આપણે ટાઈમ જોઈને એટલે એને એવી રીતના ટાઈમ ગોઠવો હોય એટલે અહીંયામાં કાર્ડ આપી દે છે તમને. અને આજ આમ ચોરાય એવા એટલે મમ્મીને કેટલોય ફેર છે. અત્યારે જો બજારમાં આટો મારવા વયા ગયા આપણને મૂકી, ફેર હતો ને એટલે એવું નથી, તો કામે જાય છે, ફેર હોય કે ન હોય ચાલુ જ છે ને. હાલો તો આજનો દિવસ આ કંઈક અમારે આવો રહ્યો. આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. તો અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ પાછા નવા બ્લોગમાં. અને રવિવારે આપણે કંઈક નવો એક ચેલેન્જ લઈને આવવાના છે, તો અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં લગીને બાય બાય.